જય હિન્દ મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાત સરકાર દ્વારા જાહેર થયેલી નવ મહાનગરપાલિકાઓ વિશે. મિત્રો, મહાનગરપાલિકાને લગતી જોગવાઈ ભારતીય બંધારણના ભાગ નંબર નવ એમાં છે. નવ એમાં અનુચ્છેદ નંબર બસો તેતાલીસ પી થી બસો તેતાલીસ ઝેડ જીમાં છે. આ જે બંધારણનો ભાગ નંબર નવ એ છે એ ચુમ્મોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો બાણુંથી દાખલ થયેલો છે મિત્રો. અને હવે ગુજરાત સરકાર દ્વારા જ્યારે નવ મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે ત્યારે ગુજરાત રાજ્યની અંદર મહાનગરપાલિકાની સંખ્યા આઠમાંથી વધીને થઈ જાય છે સત્તર. કઈ રીતે સત્તર? તો ઓલરેડી આઠ મહાનગરપાલિકા ગુજરાત રાજ્યમાં અસ્તિત્વમાં હતી અને નવ મહાનગરપાલિકાને દરજ્જો આપવામાં આવ્યો, તેથી હવે ગુજરાત રાજ્યની અંદર મહાનગરપાલિકાની સંખ્યા થઈ જાય છે સત્તર. કઈ રીતે મિત્રો? તો જો આ સ્લાઇડમાં તમે જોયો, અહીંયા આપણે આપવામાં આવી છે જૂની મહાનગરપાલિકાઓ જે જેની સંખ્યા છે આઠ. જૂની મહાનગરપાલિકાઓ કઈ કઈ છે? તો ઓલરેડી અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ અને ગાંધીનગર. તો આ જે આઠ શહેરો હું બોલ્યો, જે આઠ મહાનગર બોલ્યો, એમાં ઓલરેડી મહાનગરપાલિકા અસ્તિત્વમાં છે. એ પૈકી અમદાવાદમાં મહાનગરપાલિકાની રચના ઓગણીસો પચાસમાં થઈ, વડોદરામાં મહાનગરપાલિકાની રચના ઓગણીસો પચાસમાં થઈ, ભાવનગરમાં મહાનગરપાલિકાની રચના ઓગણીસો બાસઠમાં થઈ, સુરત મહાનગરપાલિકાની રચના ઓગણીસો ને છાસઠમાં થઈ, રાજકોટ મહાનગરપાલિકાની રચના ઓગણીસો તોતેરમાં થઈ, જામનગર મહાનગરપાલિકાની રચના ઓગણીસો એક્યાસીમાં થઈ, જુનાગઢ મહાનગરપાલિકાની રચના બે હજાર બેમાં થઈ અને છેલ્લે ગાંધીનગર મહાનગરપાલિકાની રચના બે હજાર દસમાં થઈ. ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ, મતલબ વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં ગુજરાત રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાત રાજ્યના નવ મહાનગરો એવા છે કે જેને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જોગવાઈ બજેટમાં કરવામાં આવી. જે પૈકી તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના નવ મહાનગરો છે એને મહાનગરપાલિકાનો દરજ્જો પ્રાપ્ત કરવામાં આવ્યો અને એ નવે નવ શહેરો અહીંયા તમારી સામે છે. એક છે ગાંધીધામ કચ્છ, બીજું છે મહેસાણા, ત્રીજું છે આણંદ, ચોથું છે નડિયાદ, પાંચમું છે તાપી, છઠ્ઠું છે નવસારી, સાતમું છે પોરબંદર, આઠમું છે મોરબી અને નવમું છે સુરેન્દ્રનગર. તો આમ ગાંધીધામ, મહેસાણા, આણંદ, નડિયાદ, તાપી, નવસારી, પોરબંદર, મોરબી અને સુરેન્દ્રનગર, આમ આ નવી નવ નવા નવ શહેરો એવા છે જેને મહાનગરપાલિકાનો દરજ્જો પ્રાપ્ત થયો છે. મિત્રો, આમ આઠ જૂની મહાનગરપાલિકા પ્લસ નવી નવ મહાનગરપાલિકા, આમ ટોટલ ગુજરાત રાજ્યની અંદર મહાનગરપાલિકાની સંખ્યા થઈ ગઈ છે સત્તર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીશું. નેક્સ્ટ ટાઈમ મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.